હાલ જેતપુરનું પણ પાણી પોરબંદર દરિયામાં ઠાવવાનો જે પ્રોજેક્ટ છે ચાલી રહ્યો છે, તો હાલ જેતપુરનું પાણી પહોંચશે તો આવી રીતે થશે તો એનું જવાબદાર કોણ રહેશે?
પ્રોજેક્ટ હજી તો કમિશન બી નથી થઈ, હજી પાઇપલાઇનની અંદર છે, એની વિશે આપણે પછી વાત કરીશું. હા, બરાબર.
સર, જેતપુરનું પાણી પ્રદૂષિત પહોંચશે તો માછીમારોને શું રહેશે? અત્યારે માછીમારોએ ઘણા આવેદનપત્રો આપેલા છે, ઘણી રજૂઆત કરેલી છે અને અત્યારે એક જ ખાલી લાલ થયો છે, શું કહેશો?
આનું નાને કોઈ લાગતું વળગતું જ નથી ભાઈ, તમે જે હોય.
સાહેબ, પણ આ જે જેતપુરનું પાણી છે તે પ્રદૂષિત થઈ રહ્યું છે અને આ કારખાના દ્વારા છે તે પાણી છે તે બહાર કાઢવામાં આવ્યું છે. શું કહેશો સાહેબ? સાહેબ, સાહેબ, મીડિયા ઉપર હાથ નહીં સાહેબ, મીડિયા ઉપર સાહેબ, મીડિયા ઉપર હાથ ચાલાકી કરો છો, શું કહેશો?
ઓફિસ છોડી ચાલી રહ્યો, તમે મીડિયા ઉપર હાથ ચલાવી રહ્યા છો, શું કહેશો તમે સાહેબ? તમે મીડિયા ઉપર હાથ ચલાવી રહ્યા, શું કહેશો?
અને હાથ ઉપર એવું કાંઈ નથી ભાઈ હો, તમે જે
પણ સાહેબ, આ જે
તો અત્યારે લાલ પાણી થયું છે, શું કહેશો?
શેનું લાલ પાણી?
અત્યારે જેતપુરની અંદર પણ એટલું પ્રદૂષિત થઈ રહ્યું છે, શું કહેશો?
જેતપુરના ખોડિયાર પ્રોસેસ નામના યુનિટમાં ખુલ્લે આમ રીતના પાણી છોડવામાં આવે છે.
એવું કાંઈ નથી ભાઈ,
સાહેબ, તમને 10-15 ફોન કરવામાં આવ્યા પરંતુ તમે ફોન નથી ઉપાડતા, શું કહેશો?
એવું નથી ભાઈ, એવું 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 કશું જ નથી બનેલું.
એમ નહીં
તમે
શું કહેશો સાહેબ?
સાહેબ, તમે આવી રીતના પત્રકાર ઉપર પત્રકારને
ના, એવું કશું નથી ભાઈ, બરાબર.
સાહેબ, તમે ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા સાહેબ, શું કહેશો?
આમ ધક્કા મારો છો સાહેબ, શું કહેશો સાહેબ?
ના ના, એવું કાંઈ નથી ભાઈ, તમે
સાહેબ પણ
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
એવું કઈ કશું નથી.
સાહેબ, ઓફિસ છોડીને ચાલતા થઈ ગયા, શું કહેશો?
સાહેબ ધક્કા ન મારો સાહેબ, સાહેબ, સાહેબ. ન્યૂઝ રૂમની ટીમ છે તે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે jetpur પહોંચી છે, ત્યારે સાહેબને પોરબંદર દ્વારા જે એક જ ખાડી છે તે લાલ કરી દેવામાં આવી હતી, તેને લઈને સાહેબને પ્રશ્ન પૂછવામાં આવ્યો. પરંતુ ત્યારબાદ જેતપુરનો જ્યારે સાહેબને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સાહેબે ચાલતી પકડી હતી. ત્યારે હું હાલ અત્યારે જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે ત્યાં ન્યૂઝ રૂમની ટીમ છે તે પહોંચી છે અને ત્યાંના અંદરના દ્રશ્ય હું તમને સીધા બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે આ સાહેબ સાથે ડાયરેક્ટ વાત કરવાનો પ્રયત્ન કરશું કે સાહેબે જ્યારે ચાલતી પકડી હતી ને મીડિયાની સામે છે તે બોલાચાલી કરી હતી. પરંતુ આપણે અહીંના અંદર જઈશું, રાજેશભાઈ ચૌહાણ પાસે જઈશું કે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે જ્યારે મીડિયા સમક્ષ તમને પ્રશ્ન બોલતા હતા ત્યારે તમે ચાલતી પકડી હતી. સાહેબ, જ્યારે તમને પોરબંદરની ખાડી વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તમને jetpur પ્રદૂષણ બોર્ડ દ્વારા તમને લેવામાં આવ્યું, પરંતુ તમે મીડિયા સમક્ષને ધક્કા મારીને બહાર કાઢતા હતા, શું કહેશો સાહેબ?
ભાઈ અમને ઓલાને સિક્યોરિટી ભાઈ
મીડિયા સમક્ષ તમે ચાલતી પકડી હતી ને ભાગદોડ કરી હતી ને આ મીડિયાને ધક્કામુક્કી કરી હતી, શું કહેશો
પોલીસ કંપની બોલો બોલો પોલીસ.
સાહેબ? પોલીસ કમ્પ્લેટ કેમ?
અને આનો
તમે મીડિયાને મારો તો તે ચાલે.
મીડિયાને કોઈ માર્યું જ નથી ભાઈ. તમે
આ ધક્કો મારી પાસે વિડીયો પ્રૂફ છે સાહેબ.
જે હોય તારી પાસે ભાઈ
તમે ચાલતી પકડી હતી અને તમે એમ કહો છો કે જેતપુરના પ્રદૂષણ માટે બાઇક નહીં લેવાની, એ બાબત શું છે?
છે નહીં, એવું કશું નથી.
આ રહ્યું મારી પાસે.
શું જે હોય તારી પાસે તું તારી રાખ ને ભાઈ, બરાબર.
એટલે સાહેબ, તમે આ પત્રકારોને દબાવવાના કેમ પ્રયત્ન કરો છો?
દબાવવાના તો પત્ર I card છે તારી પાસે?
આવી મારી ચેનલ છે ન્યૂઝ રૂમ, ન્યૂઝ રૂમ
ગમે એ ન્યૂઝ રૂમ તો ઘણા બધા હોય છે, તું અત્યારે જા ભાઈ, બરાબર છે, બરાબર છે.
ન્યૂઝ રૂમ ઘણા બધા છે, એવું સાહેબ તમે કેમ કહી શકો?
ઓલાને બોલાવતો સિક્યુરિટી વાળાને.
હે સાહેબ, ન્યૂઝ રૂમ તમને પ્રશ્ન પૂછી રહી છે, તમે શું આની પહેલા તમને સાહેબ 10-10 કોલ કરવામાં આવે પરંતુ તમે ફોન નથી કરતા, શું કહેશો સાહેબ?
હા, શું ન્યૂઝ રૂમ એવું કોઈ
તમે ચાલતી પકડતી શું કહેશો સાહેબ? કેમ મીડિયા સમક્ષ નથી આવતા સાહેબ? કેમ તમને જેતપુરના આ પ્રદૂષણ બોર્ડ દ્વારા મીટિંગ મળે છે સાહેબ?
બોલાવતા બેને
મીઠી મલાઈ મળે છે સાહેબ? શું કહેશો સાહેબ?
એવું કશું નથી.
શું કહેશો તમે? ન્યૂઝ રૂમ તમને પ્રશ્ન પૂછી રહ્યો સાહેબ, ધક્કા ન મારો. શું કહેશો સાહેબ?
પોલીસને બોલાવ કે બળજબરીથી આવ્યા આપી નો ફોટો પડે તો
બળજબરીથી આવ્યા અમે. શું કહેશો સાહેબ? બળજબરીથી આવ્યા સાહેબ એવું કહો છો? તમારી પાસે ધક્કો ન મારો સાહેબ.
એ મારા બાઈટ એવું લખી દીધેલું છે, ધક્કો કોઈ મારતું જ નથી તો આ તું સામે આવે છે.
ન્યૂઝ રૂમની ટીમ તમને પૂછે છે, તમારે પ્રશ્ન દેવો જોશે સાહેબ, જવાબ દેવો જોશે, જવાબ દેવો જોશે.
એ જે હોય બરાબર, એવું કઈ
તમે ધક્કો કેમ મારો છો મીડિયાને?
ધક્કો કોઈ મારતું જ નથી ભાઈ. તો અત્યારે પ્રેમથી તો બહાર નીકળતો પેલા, બરાબર, કશું નથી.
હજી ધક્કો મારો છો સાહેબ? આ શું છે સાહેબ? માં નીકળે એટલે શું સાહેબ? તમે પત્રકારોનું અપમાન કરો છો સાહેબ?
તો શું પત્રકાર કોઈ અપમાન કરતું જ નથી ભાઈ.
હે સાહેબ, 10-10 કોલ કરવામાં આવે પણ એક કોલ ઉપાડવામાં નથી આવતા.
જોજો, એ કોઈ કોલ એવું થોડું છે, તમારો ફોન ઉપાડવો જો હોય તો બીજી હોય તો ન ઉપડતો હોય, બરાબર.
બરોબર બરોબર સાહેબ. હા, શું કહેશો સાહેબ?
શેનું શેનું આજે
આ જે જેતપુરનું પ્રદૂષણ આ જે ફેલાઈ રહ્યું છે, મેં તમને ત્યાંથી લાઈવ ફોટાનું તમને કીધું, પણ તમે કોઈ જાતની કાર્યવાહી નથી કરતા.
હા શેનું લાઈવ શેનું શેની કાર્યવાહી?
શું કહેશો કે આજે આ પ્રદૂષણ બોર્ડ આ જે કારખાના દ્વારા જે પાણી કાઢવામાં આવે છે, આજે તમે પત્રકારોને એવું પણ કીધું કે તમે લેખિત આપો, અમારે શું તમને લેખિત આપવાનું?
શું ફોટો મોકલ્યો આ પ્રત્યેક લેખિત તો આપો છે, તો ઘણું બધું છે. હા હા હા, તો એની વિઝિટ કરાવું છું, અમે લેખિત આપેલું છે તો ધક્કા કોઈ માર્યું જ નથી કોઈ.
લેખિત પણ આપ્યું. શું કે સાહેબ? હા, તો તમે ધક્કા કેમ મારો છો સાહેબ મીડિયા?
તમને એવું લાગે છે, બરાબર.
હા,
સારું, જાઓ.
આ હતા રાજેશ ચૌહાણ, અધિકારી શ્રી નિયંત્રણ બોર્ડના. આપણે જોયું ધક્કા મારીને છે તે બહાર કાઢે છે, પરંતુ એમ કે ન્યૂઝ રૂમ કઈ છે ને, અને પોલીસ દ્વારા એવા પણ કોલ કરવામાં આવ્યા, પોલીસને કોલ કરવામાં આવ્યા કે બળજબરીથી છે તે અંદર આવી રહ્યા છે. Tushar Baliya, news room, Jetpur. Roll, તમારું નામ?
સતીશભાઈ.
સતીશભાઈ, આ જે પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે આ પાણી બંધ થઈ જાય. અહીંયા કેરાસર મહાદેવમાં હું ગોવાર છું, પણ આ પાણી વારંવાર આવ્યું કાઢે જ રાખે છે. આ ગોવાર સમજી લ્યો કે ગાયું આ તે બધું પી જાય છે, તો એ ગાયુંને નુકસાન થાય છે. બીજા નંબરમાં અંદર તર આવે એ ખરાબ થઈ ગયું છે હાવ વધારે. પછી બીજા નંબરમાં ઝાડવા જે વાવ્યા છે એ ઝાડવા પણ બળી જાય છે. વારંવાર આ બધું અહીંયા પાણી નિકાલ થઈ જ રાખે છે, વારે ફેલે એમ.
આ પ્રદૂષણ યુક્તથી માણસને શું નુકસાન થાય?
એ ખરજવા ને આન તેન ને બધું હળી જાય છે, પગ ને એવું બધું.
તમારી માંગ શું છે?
અમે એમ કહીએ છીએ કે આ બંધ થઈ જાય, આવું થવું ન જોઈએ કોઈ દી એમ.
કી કારખાના દ્વારા પાણી છોડવામાં આવે?
એ આની કોઈ આજુબાજુમાંથી ગમે ત્યાંથી આવે છે એમ.